નાયકા નંજુબેન કિરણભાઈ બંને વિધવા છે. એમનું ઘર અચાનક આગ લાગવાથી
2-2.5 લાખનું થઈ ગયું બધું, ઘર વખરીને ઘાસ ચારો.
બહાર બૂમો પાડે, પછી અમે દોયડા કાપી નાખ્યા ને બહાર પછી દોયડા.
ઉતાવર ઉતારમાં દૂધની ડેરીનો પગાર લાવેલી તે હો 20,000 રૂપિયા ઉતાવરી. કાલે સવારમાં 9 વાગે જેવું ચા બનાવવા હાટું મેં ખોલ્યું અને લાઇટર પાડ્યું તેવું એકદમ જ ભરપૂર થઈ ગયો.
આમાં શું નુકસાન છે તમારે?
નુકસાન તો બધું જ વળી આ બાજુ ખાવા પીવાનું, દાળ, ચોખા, મરચું, મસાલા, પછી અનાજ, દાન, પછી અને બાટું, પછી એવું તેવું બધું જ હતું ઉપર નીચે. વરસાદના કારણે બધું અંદર મૂકેલું વળી ચાર બહાર હોય તો કઈ ઢોકવાનું, એટલે અંદર મૂકેલું હતું.
કેટલું નુકસાન થયું હશે? કેટલા પૈસાનું?
અહીંયા વળી ઉતાવર ઉતારમાં દૂધની ડેરીનો પગાર લાવેલી તે હો 20,000 રૂપિયા ઉતાવરી. કપડાં પહેરવાના નામ તેમ બધું, ટોપલા, ટોપલીઓ, તાટપત્રીઓ, વાસણ કુસન બધું જ વળી, ફ્રીજ, પંખા. કોઈ ઘરમાં છે નહીં, નહીં પતિ કે નહીં દીકરો હતા, તે બધા ઉપર જતા રહ્યા. હવે છોકરીઓ છે ત્રણ અને વહુ છે અને એક છોકરી વિધવા છે, તેની બે છોકરીઓ અને મેં, અમે એ રીતે ભાઈ તરીકે અમે હેન્ડલિંગ કરીને અમુન બને એટલું અમે કોમ કરી શકીએ. અનાજ હતું, ઘઉં, મકઈ, દાન આવેલા, ગામના સરપંચ આવેલા, ગામના વ્યક્તિ હતા બધા.
સરપંચ સાહેબ.
પછી જેમ જેમ જોઈનું તેમ તેમ લોકો દોડ્યા ગામના.
આ મારા મમ્મી સાસુબા થાય, મેં પાણી ભરવા ગયેલી અને એવી અમે અંદર હતા, ચા બનાવતા હતા. મેં બેડું લઈને આવી તારે બૂમા બૂમ પાડે, બહાર નીકળી જા, શું થયું એમ તા કે ગેસનો ભડકો થઈ ગયો એકદમ જ, કે બહાર નીકળ બહાર નીકળ એમ કરીને દોડ્યા બધા. ને પછી બધું એકદમ જ હરગીને ઉપર ચડી ગયું એટલે દેવતા બહુ હરગવા માંડી. એટલે પછી બહાર નીકળી જા બધા, બહાર નીકળો બહાર નીકળો એવું કે દોડે લોકો બધા બહાર આવીને ગાડીઓ આવી પડી. પછી દેવતા ઓલવે તે ઓલવાય નહીં, ભેંસો ડોબીઓ બધી બહાર બૂમો પાડે. પછી અમે દોરડા કાપી નાખ્યા ને બહાર પછી દોડ્યા. પછી
કેટલું નુકસાન થયું છે એનું?
નુકસાન તો બધું બહુ થઈ ગયું. ત્રણ બધું બહુ વાત વાળી ઘરનું બધું સામાન ને 3 લાખનું જેવું થઈ ગયું એવું લાગે. હરા પાટડીઓ બધા, બેલાના પતરા બધા બળી ગયા, તૂટી પડ્યા. અનાજ બધું, ચોખા, ઘઉં, ભેળો, મકઈ, ઢોરાનો બધો હરગી ગયો.
દોની કોથળીઓ, ઘઉં,
તાટપત્રીઓ નવી લાવેલા હતા તે બધી હરગી ગઈ. પાઇપો, પીએસસી ત્રણ બધું હરગી ગયું.
પાઇપો, પોની.
શું નામ?
અહીંયા અમુક બૂમ પાડી એટલે આવીને જોયું તો ગેસનો બોટલ હરગતો જોયો. હવે એક એ લોકોને ખબર કે કઈ રીતે હરગી જોઈએ, પણ અમે જોયું તો ગેસનો બોટલ હરગતો બધું પછી ધીરે ધીરે આગળ વધ્યું. એટલે પછી અમે ખ્યાલ કર્યો કે 112 પર ફોન કરી અને ફાયર બ્રિગેડ મંગાવી. એમ કરતાં આ બધું હરગ્યું હતું.
કેટલું નુકસાન હશે?
નુકસાન તો હવે 2-2.5 લાખનું થઈ ગયું બધું, ઘર વખરી ને ઘાસ ચારો ને અનાજ ને એમનું બધું ચા મોરસ તેલ બધું જ બળી ગયું. એક રસોડા રૂમ જ હતો એટલે, અને ઉપર ઘાસ હતો.
બાટ.
ગઈકાલે સવારના 9:30ની આજુબાજુ વિશાડી ગામે નાયકા ભીખીબેન વિઠ્ઠલભાઈ, નાયકા નંજુબેન કિરણભાઈ બંને વિધવા છે. એમનું ઘર અચાનક આગ લાગવાથી ઘરની અંદર નુકસાન ઘણું થયું છે, એટલે 2.5થી 3 લાખનું નુકસાન થયું છે. તો સરકારશ્રીને અમે નમ્ર વિનંતી કરી કે એ લોકોને થોડી સહાય મળે. અને બંને સાસુ વહુ બંને વિધવા છે, એમને આગળ પાછળ કોઈ જાતનો સહારો નહીં. અમે તાલુકામાં જાણ કરી, જિલ્લામાં જાણ કરી, તો સરકારને અમે નમ્ર વિનંતી કરી કે લોકોને થોડું ઘણું ફૂલની તો ફૂલની પાંખડી થોડું સહાય મળે તો બહુ સારું છે. એટલું સરકારને અરજ કરીએ.